મેં પંદર વર્ષથી વધારે સમય બીએનઓની કામગીરી કરેલી છે હાલમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે સવારના ચાર વાગ્યાથી રાતના બે ત્રણ વાગ્યા સુધી આ કામગીરી દરેક શિક્ષકો અત્યારે કરી રહ્યા છે અતિ ભારણ અને મતદારોની અસરકારને લીધે હવે આ કામનું ભારણ લાગવા લાગ્યું છે મારે બદલે આંગણવાડીવાળા વર્કરના ઓર્ડર આ કામગીરીમાં થયેલા પણ બે મહિનામાં એના ઓર્ડર રદ કરી ફરીવાર મારો ઓર્ડર કરેલ જે નિયમ વિરુદ્ધ હોય આ જે મામલતદાર સાહેબ એને પ્રાંત અધિકારી સાહેબને મેં અરજી આપેલી છે કેમકે અત્યારે આ કામગીરી એટલી પૂરજોશમાં ચાલે છે કે જે ગુરુજનો પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાયાનું શિક્ષણ લીધું છે આપણા ભૂપેન્દ્ર પટેલે પાયાનું શિક્ષણ લીધું છે મોટા મોટા નેતાઓ કવિઓ મહાનુભવે શિક્ષણ લીધું છે એ ગુરુજનોની હાલત અત્યારે દર દર ભટકા જેવી થઈ ગઈ છે ઘેરે ઘેરે ફોર્મ ઉઘરાવા જાય ત્યારે મતદારો પાસે ફોર્મ હોતા નથી ફોર્મ હોય તો ફોટો ગોતવા જાય આધાર કાર્ડ ગોતવા જાય તો એના ઘરના સભ્યોના કાર્ડ ગોતવા જાય એક એક ઘેરે એક એક ફોર્મ ભરતા એક એક કલાક જેવો સમય લાગે તો આ કામગીરીમાં શિક્ષકો અત્યારે પંદરથી અઢાર કલાક બે કામ કરે છે આપણે ગુજરાતનું શિક્ષણ અત્યારે ગ્રાહીમાન થઈ ગયું છે વર્ગખંડો બાળકો વિહોણા થઈ ગયા છે શિક્ષકો વિહોણા થઈ ગયા છે અને આ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે ખરેખર જે પાયાનું ઘડતર કરવાનું થાય એ સમયમાં જ જો અત્યારે બે મહિનામાંથી બાળકો શિક્ષણ નહીં મેળવે કોઈ પણ પાક આપણે વાળવી અઠવાડિયું પાણી ન મળે પંદરથી પાણી નો મળે જેમ પાક પાક સુકાઈ જાય એમ આ જે બાળકોનું છે એ આ રીતનું જે શિક્ષણ છે એ ખૂબ નબળું પડી જશે આ કામગીરી બાર કેડરને સોંપવાની હોય છે પણ એમાંથી નેવું ટકા કામગીરી આ શિક્ષકોને સોંપવામાં આવે છે કેમ કે શિક્ષક બિચારો છે બાપડો છે એ ના પાડી શકતો નથી એની ઉપર પ્રેશર આવે તો એ સહન કરી લેશે અત્યારનું જે આ પ્રેશર છે એ એની સહનશક્તિનું માર્ગનું છે આ જો પ્રેશર કુકર જેમ ફાટશે તો મોટો વિસ્ફોટ કરશે દરેક શિક્ષકને આજે તમે પૂછો તો એનું ખાવાનું આરામ થઈ ગયું છે એની ઊંઘ હરામ થઈ ગઈ છે રાતે જ્યાં ફોર્મ ભરવા બેસે ત્યાં નેટ ન ચાલતું હોય એપમાં પ્રોબ્લેમ આવે આવી રીતે ગુજરાત રાજ્યમાં બાળકો કેવી રીતે ભણશે મેં આજે મારું રાજીનામું પ્રાંત અધિકારી સભને આપ્યું છે કે મને જો આ કામગીરીમાંથી આપ મુક્ત ન કરી શકતા હો તો હું હવે નોકરી કરવા માગતો નથી અને મારી સર્વિસમાંથી હું છે વેચી રાજીનામું આપવા માગું છું પણ પ્રાંત અધિકારીએ અને મામલતદાર સાહેબે કીધું છે કે તમારી વ્યવસ્થા થઈ જશે કેમ કે મારી ઉંમર છપ્પન વર્ષની છે મેં પંદર વર્ષ કામ કરેલ છે એટલે મારે બદલે હવે અન્ય વ્યવસ્થા કરી દે છે એવી એણે આશ્વાસન આપેલું છે